સુરત એસ.ઓ.જી અને ક્રાઈમ બ્રાન્ચનું સરપ્રાઇઝ ચેકિંગ. શહેરના પીપલોદ, વેસુ, અલથાણ, પાલ વિસ્તારોમાં સરપ્રાઇઝ ચેકિંગ. તમામ વિસ્તારોમાં આવેલ ચા, કેફે તે ઉપરાંત પાનના ગલ્લાઓ ઉપરાંત સરપ્રાઇઝ ચેકિંગ. રાત્રે અગિયાર વાગ્યા બાદ પણ પોતાની દુકાને ખુલ્લી રાખતા હોય છે તેવા લોકોને રાત્રે અગિયાર વાગ્યા બાદ પોતાની દુકાનો બંધ કરવા માટે કડક સૂચનાઓ આપી છે. તે ઉપરાંત ત્યાં બેઠા તમામ લોકોને પોલીસ સમજાવ્યા પણ છે. ખાસ કરીને રાત્રિ દરમિયાન કેટલાક અસામાજિક તત્વો દ્વારા આવી જગ્યા ઉપર ગેરપ્રવૃત્તિઓ કરતા હોય છે. નશાની હાલતમાં તેઓ મોટી ઘટનાઓને પણ અંજામ આપતા હોય છે, જેથી તકેદારીના ભાગરૂપે પોલીસ દ્વારા સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું.
સર, એસઓજી ડીસીબીનો આજે સંયુક્ત ઓપરેશન છે, શું છે આખી હકીકત?
આખી હકીકત એવી છે કે જે અડાજણ, પાલ, અલથાણ, વેસુ, પીપલોદ આ બધા એરિયાઓમાં એક એવો ટ્રેન્ડ ચાલી રહ્યો છે કે ભાઈ ચા અ, અ, ચાયની પેલી કાફે હોય અને એની અંદર સ્મોકિંગ ઝોન બનાવેલા હોય અને લોકો મોટી પ્રમાણમાં રાત્રે મોડે સુધી, એક વાગ્યા, બે વાગ્યા સુધી બેસી રહેતા હોય. એસઓજી અને ડીસીબીના અને એંસી માણસો, એસઓજી અને ડીસીબીના તમામ લોકોએ આ આજે ટોટલ આડત્રીસ જગ્યાએ, જુદી જુદી આડત્રીસ જગ્યાએ ચેકિંગ હાથ ધરવામાં આવેલ છે. અ, અમને એવી માહિતી હતી કે અહીંયા રાત્રે ડ્રગ્સનું સેવન પણ થઈ રહ્યું છે, તો એ બાબતે પણ ચેકિંગ કરવામાં આવેલ છે, પરંતુ અ, એવું કંઈ હજી અત્રે મળી આવેલ નથી. પરંતુ સતત અમારી આ સર્ચિંગની કાર્યવાહી ચાલુ રહેશે અને જો એવું કોઈ પણ નશાકારક કે ગેર ગેરકાયદેસર, જે કાયદાથી બ- પ્રતિબંધિત હોય એવું કંઈ પણ મળશે તો કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
સર, અત્યાર સુધી કઈ કઈ જગ્યા પર?